સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ મળી હતી, જેમાં વધારાના બે સાથે છત્રીસ કામો રજૂ કરવામાં આવ્યા હતા, જેના પર ચર્ચા વિચારણા બાદ બે કામોને મુલતવી રાખવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા ગુરુવારના રોજ અધ્યક્ષ પરેશ પટેલની આગેવાનીમાં મળી હતી, જેમાં વધારાના બે સહિત કુલ છત્રીસ કામો રજૂ કરવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકાના વહીવટ સાથેના શહેર વિકાસના રજૂ થયેલા કામો પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને ત્યારબાદ બે કામોને મુલતવી રાખ્યા બાદ અન્ય કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી હતી, જે અંગે સ્થાયી સમિતિ અધ્યક્ષે વિગતવાર માહિતી આપી છે.
આજની સ્થાયી સમિતિમાં કુલ પાંત્રીસ જેટલા કામો હતા. એમાં દસ નંબરનું કામ અમે દફતરે કરીએ છીએ, કારણ કે ઓલરેડી એક ડિઝાઇન રિચાર્જિંગ માટેની મંજૂર કરી લેવામાં આવી છે. રિચાર્જિંગ પર એક નાનું રો હાઉસ, એક બંગલો, એક એપાર્ટમેન્ટ અને એક હાઈ રાઇઝ, એમ અલગ અલગ ચાર પ્રકારની નવી ડિઝાઇન એસવીએનઆઈટીની મદદથી આપણે તૈયાર કરી છે. એસવીઆરનો પણ એમાં સહયોગ સહયોગ લીધો છે અને એ ડિઝાઇનના આધારે હવે ટૂંક સમયમાં સુરત શહેરના શહેરીજનો માટે પાણીને સ્ટોર કરવા માટેની એક નવી સ્કીમ લોન્ચ કરવાની તૈયારીમાં છીએ, જેમાં અમે ઈચ્છીએ છીએ કે સાઠ સિત્તેરથી એંસી ટકા સુધી, હજુ અમે ગણતરી નથી કરી, પણ એટલા રૂપિયા સુધી એમને બાદ આપવામાં આવશે, જેથી કરીને એ પાણી, આપણું જે મીઠું પાણી છે, જે વરસાદનું પાણી છે, એને જમીનમાં સંગ્રહ કરીને નીચેના જમીનના પાણીના સ્તર આપણે સારા કરી શકીએ. એ ઉપરાંત એક બીજું કામ જે હતું, એમાં છેલ્લા ઘણા સમયથી, એટલે કે પાંચ છ વર્ષથી જે જગ્યા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની હતી અને એના કબજો મેળવવામાં તકલીફો પડતી હતી, એ બાબતે પોલીસ કમિશનરના સહયોગથી એવું નક્કી કરવામાં આવ્યું છે કે સુરત શહેરમાં આવેલી દરેક પ્રોપર્ટીઓ જે સુરત મહાનગરપાલિકાની માલિકીની હોય એના કબજા મેળવી, એને કમ્પાઉન્ડ કરી, એને લોક કરીને એ પ્રસ્થાપિત કરવું સુરત મહાનગરપાલિકાના હદમાં, એવું નક્કી કરવામાં આવ્યું છે. એ બાબતે વિગતવાર ચર્ચાઓ થઈ છે. એના માટે જે એસઆરપીની કુમક સુરત મહાનગરપાલિકાને ફાળવવામાં આવી છે એનો પણ ઉપયોગ કરવામાં આવે એવું નક્કી કરવામાં આવ્યું છે. મોટાભાગના કામો મંજૂર કરવામાં આવ્યા છે. ત્રણેક જેટલા કામ મુલતવી કર્યા છે, ત્રણેક જેટલા કામ દફતરે કર્યા છે, બાકીના કામો મંજૂર કર્યા છે.
સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભામાં મંજૂર થયેલા કામોને લઈ હવે શહેર વિકાસ સહિતના કામો વેગ પકડશે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.